દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો બોડેલી તાલુકાના નાની બુમડી ગામે ટ્રેક્ટરની અડફેટે બાઇક ચાલકનું મોત થતાં સમગ્ર પંથકમાં ચકચાર મચ્યો છે. વાત કરીએ તો પ્રાપ્ત વિગતો પ્રમાણે બોડેલી તાલુકાના નાની બુમડી ગામે ટ્રેક્ટર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. ઘટનાને લઈને 108ને સંપર્ક કરવામાં આવ્યો હતો. લોકો ઉમટી પડ્યા હતા. ટ્રેક્ટર ચાલક ઘટના સ્થળેથી ભાગી ગયો હતો. પાવીજેતપુરના મહાલક્ષ્મી સોસાયટીમાં રહેતા નવલસિંહભાઈ માણેકભાઈ રાઠવા ગત ઓક્ટોબર મહિને શિક્ષક તરીકે નિવૃત્ત થયા હતા. જ્યારે નવલસિંહભાઈ પાવીજેતપુરથી જરવા ગામે મૈયતમાં જવા માટે નીકળ્યા હતા, તે વખતે બોડેલી તાલુકાના નાની બુમડી ગામે પહોંચતા એક રેતી ભરેલા ટ્રેક્ટરના ચાલકે નવલસિંહભાઈને બાઇકને અડફેટે લેતા નવલસિંહભાઈને શરીરના ભાગે નાની મોટી ગંભીર ઈજાઓ પહોંચી હતી અને 108 આવતા નવલસિંહભાઈને તપાસ કરતા નવલસિંહભાઈને મૃત જાહેર કર્યા હતા. ટ્રેક્ટર ચાલક અકસ્માત કર્યા બાદ ઘટના સ્થળેથી ભાગી ગયો હતો. બોડેલી પોલીસ ટ્રેક્ટર ચાલક વિરુદ્ધ ગુનો નોંધ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.